નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હિન્દના દાદા કહેવાતા દાદાભાઈ નવરોજીએ સ્વરાજ્ય મેળવવા માટે આપેલ અમૂલ્ય યોગદાન માટે હજી યાદ કરવામાં આવે છે. ત્યારે Vadodara માં ગાયકવાડી શાસનમાં સેવા આપનાર દાદાભાઈ નવરોજીની નવ્વાણુંમી જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. મહાનગરપાલિકાના બીજેપીના નેતા મનોજ પટેલ, સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વિસ્તારના કાઉન્સિલર વર્ષાબેન વ્યાસ સહિત પાલિકાના પદાધિકારીઓએ દાદાભાઈ નવરોજીએ આઝાદીની ચળવળમાં આપેલ યોગદાનને યાદ કરતા પુષ્પાંજલિ અર્પિત કરી હતી.
આજે દાદાભાઈ નવરોજી ને અમે પુષ્પાંજલિ Vadodara મહાનગરપાલિકા તરફથી કરવા અત્યારે ખરેખર સતમસ્તક એમને નમન છે. દાદાભાઈનું હુલમણું નામ ખરેખર દાદાભાઈ નવરોજી એ જ પ્રમાણેનું છે, કારણ કે ખૂબ નાની ઉંમરે પિતાને ગુમાવ્યા અને માતાએ ખૂબ જતન સાથે એમનો ઉછેર કર્યો. ગણિતમાં એમની માસ્ટરી હતી, ભણવાના પણ એટલા જ પેલા હતા, પણ ભણવાની સાથે સાથે એમને જે કહીને ભારતના સ્વરાજ્ય માટેની ચળવળ માટેનું હોય તો સૌથી પહેલી કદાચ જાહેર સભા જેને આપણે કહી શકીએ એ કામ દાદાભાઈ નવરોજીએ કર્યું છે. અમારી સાથે આજે એમના સમાજના અગ્રગણ્યો તેમજ કુટુંબીજનો જોડાયેલા છે. ખરેખર અમે દરેકને આભાર સાથે નતમસ્તક દાદાભાઈ નવરોજીને સન્માન આપી રહ્યા છીએ.
મારા વડીલે આ સ્ટેચ્યુ મુકાવેલું છે અને આટલા વર્ષોથી એનું જન્મ જયંતિનું સેલિબ્રેશન કોર્પોરેશન તરફથી સારી રીતે કરવામાં આવે છે. એટલે આટલા વર્ષો પછી એમને ઇતિહાસમાં યાદ કરવામાં આવે છે અને પ્રજામાં તે ઇતિહાસને જાગૃત રાખવામાં આવે છે, એ બહુ સારી વાત છે. અમે we are very happy for this.